ભાઈ યશભાઈ હરસોરાએ ખૂબ સરસ મજાની ભાઈ શ્રી મોગલમાની તથા પૂજ્ય બાપુની ખૂબ સરસ મજાની.
હેલો, જય માતાજી મિત્રો, ખુશાલી સુપર વ્લોગ્સમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે આવી ગયા છીએ ભગુડા ધામે અને અહીંયા આજે માં મોગલનો 27મો પાટોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવેલું છે અને મોટી સંખ્યામાં જાણે કે 4થી 5 લાખ માણસોની સંખ્યામાં અહીંયા ભાવિ ભક્તો જે દર્શનાર્થે આવે છે તે આપણે આ વ્લોગમાં નિહાળવાના છીએ અને માતાજીના મંદિરનો અહીંયા ભવ્ય શણગાર કરવામાં આવેલો છે તે આપણે આ વ્લોગમાં નિહાળશું. તો તમે અમારી ચેનલમાં ન હો તો જલ્દીથી અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને ખાસ કરીને તો લાઇક અને કમેન્ટ કરવાનું ન ભૂલતા. તો ચાલો આપણે માતાજીના દર્શન કરીએ. આ મિત્રો તમે જોઈ રહ્યા છો મંદિરમાં જવા માટેનો ગેટ છે. મા માંગલના આંગણે આપનું હાર્દિક સ્વાગત છે અને ભવ્ય જે ડેકોરેશન આપ નિહાળી રહ્યા છો અને લાઇટોથી ભરપૂર છે અને લાખોની સંખ્યામાં જે ભાવિ ભક્તો અહીંયા દર્શનાર્થે આવી રહ્યું છે આપ જે જોઈ રહ્યા છો. મંદિરની અંદર પ્રવેશ કરીએ તો તમે જોઈ રહ્યા છો ખૂબ જ સુંદર મજાનું અહીંનો શણગાર છે અને ઘણા જ ભાવિ ભક્તો જે અહીંયા દર્શનાર્થે આવી રહ્યા છે લાખોની સંખ્યામાં આપ જોઈ રહ્યા છો અને ફૂલ જ ટ્રાફિક છે.
બાપુ આવશે ને તો પેલા દર્શન કરવા આવશે, પછી 2000.
એમના સર્જનને એવોર્ડ મળે છે. પૂજ્ય બાપુ સમય શક્તિ આપીને અહીંયા પધારે છે ત્યારે આપણે માત્ર આપણી તાળી દ્વારા એમને સત્કારવાના છે. જોરદાર તાળીઓથી વધાવીએ પૂંજાવાળા સાહેબના પરિવારના આ પ્રદાનને.
દરબારશ્રી પુંજાવાળા સાહેબના પરિવારના આ વિશેષ સન્માન પોતાનું સ્થાન ગ્રહણ કરશે સૌ મિત્રો, એવી વિનંતી. હૈયામાં છે, તાળી જોરદાર પડવી જ જોઈએ. માયાભાઈ આહીર, હા, જોરદાર તાળીઓથી વધાવીએ આપણે સૌ. એમણે કહ્યું કે મોગલને રાજી કરી તમે લોક નારાયણ સરકારનું સન્માન અહીંયા ટૂંકમાં પૂર્વ
ભાઈ યશભાઈ હરસોરાએ ખૂબ સરસ મજાની ભાઈ શ્રી મોગલમાની તથા પૂજ્ય બાપુની ખૂબ સરસ મજાની આ રંગોળી કરી છે. ખૂબ અદ્ભુત છે, જે જોઈને બધા ખૂબ રાજી થયા અને હજી ખૂબ આગળ વધો એવી મારી માતાજી પ્રાર્થના. જય મોગલ, જય માતાજી.
શ્રદ્ધા છે. મહેશભાઈ કહ્યું તેમ કોઈને નિમંત્રણ ઠીક છે, નિમંત્રણ ગોવિંદને આપણે આપીએ. મદન મોહન માલવીયા સાહેબને, ભારત રત્ન મદન મોહન માલવીયા સાહેબને જ્યારે અંગ્રેજ પત્રકારે એમ પૂછ્યું કે આ તમારે ત્યાં કુંભ મેળાઓ થાય છે એ તમે એની વ્યવસ્થા કઈ રીતે કરી શકો છો, કેમ એનું આયોજન કરો છો? માલવીયાજીએ એટલું જ કહ્યું કે 4 આના ખર્ચ થાય છે, 4 આનાથી એકે આનો વધતો નથી. કઈ રીતે લાખો લોકો આવે છે? એને એમ કહ્યું કે અમે અમારા પંચાંગમાં લખી નાખીએ કે આ દિવસે કુંભ મેળો છે અને આખું જગત આવીને આ માણસ આમંત્રણ આપે.
અહીંયા આ રચના અમારે કેદાર બાપાએ લખેલી, એમની રચના, એમની ઉપસ્થિતિ છે. અમારા પરમ ચેનલ ઉપરથી ભાઈ પરેશદાનભાઈ, આ માતાજીનો ભાવ.
અને છેલ્લે કેદાર બાપા શું કે?
બેઠી તું બિરદાણી મોગલ, આપ્યા તે પ્રમાણ જો.
એ ખંખેરી.
એક દીવાની દીવે છે રે માતું કરતી અમારા. આ રચના અમારા કેદાન બાપાએ લખેલી, એમની રચના, એમની ઉપસ્થિતિ છે એટલા માટે અમારા ભરત બ્રહ્મર યુટ્યુબ ચેનલ ઉપરથી ભાઈ પરેશદાનભાઈ બહુ સુંદર મજાનું ગાય આ માતાજીનો ભાવ.
બહુ કઠિન છે કે આનો ભેળિયો જ કરી શકે, આ બીજો કોઈ ન કરી શકે. કેમ આને હાચવવા? આ બધાને કેમ આટલું મોટું રસોડું ચાલે અને નિરંતર કાયમ રસોડું ચાલે, જે આવે એને પ્રસાદ ઉતારા, આ બધું કોણ કરે છે? કેવલ કેવલ મોગલની એ અમી દૃષ્ટિનું આ કારણ છે. એટલે વ્યવસ્થાથી પણ હું રાજી થાઉં છું. અને ત્રીજી વસ્તુ અવસ્થા. ભ્રમિત થયા, કારણ કે રાક્ષસે એવી માયા કરી કે દરેક વૃક્ષમાં દીવા પ્રગટવા લાગ્યા કે આ પરખી ન શકે, પણ તો રાક્ષસ કરે, માનસ સ્થાનમાં આવું ન કરે. મને એવું લાગે છે આ પંથક, સૌરાષ્ટ્ર, કચ્છ, ગુજરાત, આપણો ભારત દેશ અને આપણે શું કામ સાંકડા થઈ ગઈ? વસુધૈવ કુટુંબકમ. મને એમાં આપણે નાના ન થઈ જઈએ એની પ્રેરણા. એટલે કેટલી મોટી આસ્થાનો સમુદ્ર અહીંયા ઊભો. આમ તો 7 સમુદ્ર છે આપણે ત્યાં, એટલે કોઈ બહુ લાંબો વિસ્તાર કરવાની જરૂર નથી, પણ ભગુડાને આંગણે એક આસ્થાનો આઠમો દરિયો ઊભો છે. આઠમો સપ્ત સિંધુમાં આ આઠમો દરિયો અહીંયા, એટલે આ સ્થાનમાં આસ્થા છે, શ્રદ્ધાનો કોઈ વિકલ્પ નથી, કોઈ વિકલ્પ શ્રદ્ધાનો હોઈ શકે નહીં. એટલી મજબૂત આસ્થા, અને આસ્થા જોઈને એક સાધુ તરીકે રાજી થાય. બીજું, આટલા લોકોની વ્યવસ્થા કરવી એ બહુ કઠિન છે કે આનો ભેળિયો જ કરી શકે, આ બીજો કોઈ ન કરી શકે. કેમ આને હાચવવા? આ બધાને કેમ આટલું મોટું રસોડું ચાલે અને નિરંતર કાયમ રસોડું ચાલે, જે આવે એને પ્રસાદ ઉતારા, આ બધું કોણ કરે છે? કેવલ કેવલ મોગલની એ અમી દૃષ્ટિનું આ કારણ છે. એટલે વ્યવસ્થાથી પણ હું રાજી થાઉં છું.